આ પેલો પૈસા માગે, પણ હવે મારે કરવાનું હું? હાલ તો કોઈ કાટું એડે હે, શું કર?
એ પૈસા તો આલે મારા.
પૈસા હાલે હાલે યાર, હાલે.
મારે જોવી આજે.
પૈસા હાલે હાલે, તારા પૈસા આજ મળી જાય તન.
તો મારે આજે જ જોવી.
તું તાર જા, આજ તન પૈસા મળી જાય.
હા, પણ મારે આજ
હા, તન મળી જાય પૈસા, જા તું તાર. હવે વન પૈસાનું જ કીધું પરું છે દાદાગીરી કરીને, પણ હવે મારે પૈસા લઈ આલવા જ પડશે ને હવે મારે કોઈક આઈડિયા કરવી જ પડે. તો આઈડિયા હવે એક જ પેલું હેવાનું કરવું જ પડે. હવે હેડો, હું એક મારા ભાઈબંધ પણ જો એને દોરડો કરી નાખું. આમ કહીને તો આયા રહું, પણ ઓ બે જણા બેઠા, એનો હું દોરડો હવે કરવો જ પડે મારે. શું ભાઈબંધ?
હા.
કેમ બેઠા?
હા, બસ બેઠા એમને.
એમ?
હા.
અરે.
બે બે.
શું કરો?
કોઈ બસ બેઠા.
એમ? બે જણા?
હા.
મોજમાં?
મોજમાં.
એકદમ?
એકદમ.
મજા? ઓ, હું તો આ તો કીધું ભાઈબંધ હે ફરતા આવું.
એમ?
હા. એક પેલી સ્કીમ બહાર નીકળી હતી કે?
જી.
ઈ નીકળી.
હા.
પણ હું તમને કહેવા આવ્યો એટલા બદલે જ.
હા, તો કો કો.
સ્કીમ હે. તમે પણ તમારા જોડે પૈસા હોય તરકું કે.
શાની સ્કીમ પણ ચાલે?
એ પૈસા તો ઘણા થઈ કોણ ખાલી.
પૈસા તો
છે એમ?
હા, ઘણા હે.
બે જણા જોડે?
હા.
એમ? એ તમે તાર બે જણા ગમે એ કરો.
હા.
પણ એક સ્કીમ છે. બે દાડામાં પૈસા ડબલ કરી આલે એક કંપની છે.
ચી કંપની?
ચી કંપની?
નામ તો કહો.
નામ ના કહેવાય ને, તમે ડબલ એકલા કરી નાખો એટલે હું જ કરું આ તો.
હા. વળી એવું બે દાડામાં પૈસા ડબલ.
તમારે ખાલી પૈસા આલવાના હી તો તમારે ડબલ ના થઈ ગયા તો મને કહેજો બસ. તો તમારે કેટલા પૈસા ડબલ કરવા કહો ખાલી, જેટલા આલવા ને એના ડબલ.
300.
300?
હા.
300 જી?
હા, 300 જી.
300 તો ન લેતા, પણ લાવો હેડો, કોક કરીએ હવે. કેટલા હી?
300 હી. બરો. હા, 300 છે.
કેટલા હી?
300.
ગણવા દો નક મારે વડે શું થાય કે જોણે એમ. 300 રૂપિયા હી હે. લો હેડો તો હવે હું આ 300 રૂપિયા હી તમારે.
હા.
બે દાડા સુધી માર ઘરે આવો કે જોણે ગમે, પણ માર જોડે લઈ જાજો. 300 ના 600 તમારે થઈ જાય. બે દાડા બેઠે.
હાલવા પડી પાછા ડબલ હો.
હા, ડબલ બેઠે બેઠે તમારે ડબલ થઈ જાય હો.
હા.
બે જણા. તો હું હવે હેડું, મારે મોડું થાય કે આ ડબલ તો કરવા પડે કે પૈસા.
હા, હા.
એટલે હું હેડું. હેડો હોય ને તો ઈશાનો દોરડો કરી નાખ્યો હે, પણ હવે મારે પેલા પૈસા આલું, મોઢા પર પૈસા સોડું એના તો.
આ પેલો ભેળો થાય તો એમ પણ પૈસા લેવા હે. એ.
હા.
પૈસાનું કઈ કર્યું?
પૈસા તારા મળી જાય અને લાવી દીધા. પૈસા પૈસા કરતો લે પૈસા.
તો એમ તો આલવા જ પડી કે પૈસા?
આલવા ઉછીના લીધા, પણ આ માગ માગ ના કરવાના હોય કોઈ.
તો હવે તારે પાસે ગરજ પડે પડે.
ગરજ ના પડે, હેટ.
પડે.
જા, જા, તારે જા, હેટ.
આ જાઉં.
હા.
પૈસા ના પેલા.
શેને પેલા તાર ડબલ કરવા લે ને?
હા, તારે ડબલ ના થઈ જાય જરૂર.
અલા, પણ તારે ડબલ થવા પછી હું આલ દેવું એને બીજા દાડે.
એવું?
મારે ડબલ કરી આલે.
અલા કિશન.
હા.
શું કરો?
હા.
બસ બેઠા.
શું હાલ પેલો સ્કેમ ચાલે, ખબર તમને કોઈ?
હા.
ખબર એમ?
હા.
આપડા પૈસા ડબલ કરી આલે.
હા.
એ પાસે ફેંકે પૈસા પૈસા મત આલજો કોઈ.
હા, શું?
હવે.
તો અને પૈસા આલ્યા રહી.
પૈસા લેવાના.
તો તમારે દોડો થઈ ગયો પાક્કો.
હારે શું હું પૈસા ના આલ્યા ના કે મૂકી દો અને ડબલ થઈ ગયા, હું ના આલ્યા.
હા, તો તું તું ફાઈ ગયો ને કે આ ઈ તો જોણી જ્યાં હવે ઈ તો દોડો થઈ ગયો ને. કેટલા આલ્યા તમે પૈસા?
આ 300 રૂપિયા લેવાના.
અલા 300 તો હોય લ્યા, પણ તો આ તો માણસો હજાર હજાર લઈ લઈ તો તું તો કહો તો 300 300.
મને થોડું થોડું પેલું થતું પણ હું ના આલ્યા, કીધું મારા ફ્રેન્ડ હતા, કીધું હવે ના હાલવા.
લડો તો તમારો દોરડો થઈ ગયો.
ડબલ થાય તો તારે પેલું
હવે કોઈ આવે ને તો પૈસા ના આવવાનો કે ડબલ વાળા હો. લડો, તમારો દોરડો થઈ ગયો હવે પાક્કો. હવે એ તો તમારો દોરડો તો થઈ ગયો. હવે તમે હવે 300 રૂપિયા નાહી નાખો જોડે નાયા તા એમ.
એમ.
હમ.